નમસ્કાર છે સમાચાર માર્ગ ઉપર ટ્રક ખોડકાતા ભયંકર ટ્રાફિક જામ સર્જાયો અનેક વાહન ચાલકો અટવાયા વિલાયટ અને ડેરોલ વચ્ચેના માર્ગ પર આજે ટ્રક ખોડકાઈ જતા ભયંકર ટ્રાફિક જામ સર્જાયો હતો આ માર્ગનું કામ ચોમાસા પહેલા શરૂ કરવામાં આવ્યું હતું જે હાલ અધૂરું છોડી દેવામાં આવ્યું છે પરિણામે એક જ પટ્ટી ઉપર વાહન વ્યવહાર ચાલુ હોવાથી અને તેવામાં ટ્રક બગડી જતા વિલાયતથી સાયખા જીઆઈડીસી અને ભરૂચ તરફ જતા વાહન ચાલકો કલાકો સુધી અટવાયા હતા પ્રાપ્ત માહિતી અનુસાર વિલાયત ડેરોલ રોડનું નવીનીકરણ કાર્ય ચોમાસા પહેલા શરૂ કરાયું હતું પરંતુ અચાનક કામ બંધ કરી દેવામાં આવ્યું છે જેના કારણે હાલ એક જ લેન વાહન વ્યવહાર માટે ખુલ્લી છે આજે ડેરોલ ગામ નજીક એક ટ્રક ખોડકાઈ જતા એક તરફનો માર્ગ સંપૂર્ણપણે બંધ થઈ જવા પામ્યો હતો વિલાયત સાયકા જીઆઈડીસીમાંથી ભરૂચ તરફ જતા વાહનોનો સતત ધસારો હોવાથી વિલાયત ભૂખી પુલથી લઈને ડેરોલ ચોકડી સુધી વાહનોની લાંબી કટારો લાગી હતી અને સજ્જ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી આ ટ્રાફિક જામના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા આ માર્ગનું કામ વહેલી તકે પૂર્ણ કરીને સંપૂર્ણપણે ખુલ્લો મૂકવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી છે જેથી ભવિષ્યમાં આ જામની સમસ્યાથી બચી શકાય નૈમડીવાનો રિપોર્ટ ન્યૂઝ ટુડે વાગરા